ગુંદિયાળી ગામે કચ્છમાં સૌપ્રથમ હોમિયોપેથિક કોલેજ તેમજ હોસ્પિટલનું ભૂમિપૂજન સમારોહ યોજાયું. કચ્છમાં સૌપ્રથમ વખત માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટના નેજા હેઠળ હોમિયોપેથિક મેડિકલ કોલેજ તેમજ હોસ્પિટલના ભૂમિપૂજનનો સમારોહ માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે મુખ્ય અતિથિ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વગેરેને હસ્તે યોજાયું હતું. ગુંદિયાળી ખાતે મોરાવાડી રોડ વિસ્તારમાં માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટના નેજા હેઠળ આકાર લેનારી હોમિયોપેથિક કોલેજ તેમજ હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહનો મુખ્ય અતિથિ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ વસંત મેઘજી મોતા, હસમુખ મેઘજી મોતા, શરદ મેઘજી મોતા તથા સમસ્ત કેસરબેન મેઘજી શિવજી મોતા પરિવારને હસ્તે પ્રારંભ થયું હતું. સમારોહને પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી તેમજ માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટના સૌ અગ્રણીઓ, દાતાઓ અને રાજકીય સામાજિક આગેવાનોને હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. કાર્યક્રમના પ્રારંભે વસંતભાઈ મોતા, હસમુખભાઈ મોતા, પૂજાબેન અને પંક્તિબેને એ નવનિર્માણ પામતી હોમિયોપેથી કોલેજ તેમજ હોસ્પિટલ વિશેની માહિતી આપી હતી. અગિયાર એકર અને સડતાલીસ હજાર સ્ક્વેર ફૂટમાં આ અદ્યતન સંકુલ ઊભું થશે અને તમામ સુવિધાઓથી સજ્જ આ સંકુલ ટૂંક સમયમાં ઊભું થશે, જેનો કચ્છ પરના વિદ્યાર્થીઓને લાભ મળશે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, ગુંદિયાળી ગ્રામ પંચાયત સરપંચ જશુબા વતી વખતસિંહ જાડેજા, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, માંડવી તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અમુલભાઈ દેઢિયા, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંગાર, ધ્રબુડી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદભાઈ સી ગોર, ગુંદિયાળી રાજગોર સમાજના પ્રમુખ જેઠાલાલ બોડા, બાગ રાજગોર સમાજ પ્રમુખ મુરજીભાઈ નાકર, ગુંદિયાળી રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ રણજીતસિંહ જાડેજા, ધ્રબોડી તીર્થધામના ઉપપ્રમુખ અરવિંદભાઈ મોતા, મસ્કા રાજગોર સમાજના પ્રમુખ નાનજીભાઈ મોતા, બાગ ગામના સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા, મસ્કા જુનાવાસ મંગલાજ માતાજી મંદિરના ભુવા ભગવાનજીભાઈ નાનજી મોતા વગેરેનું માતૃશ્રી કેશરબેન મેઘજી શિવજી મોતા, તલાટી બટુકસિંહ જાડેજા વગેરેનું માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ અને અગ્રણીઓ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે કચ્છમાં સૌપ્રથમ વખત આ અદ્યતન ટેકનોલોજી, તમામ સુવિધાઓથી સજ્જ હોમિયોપેથિક મેડિકલ કોલેજ તેમજ હોસ્પિટલનું ભૂમિપૂજન થયું છે, ત્યારે સૌ કચ્છીઓ માટે ગૌરવની વાત છે.
આજે અષાઢી બીજના દિવસે આ શુભ કાર્ય થયું છે ત્યારે તેમણે દાતાઓ અને આયોજકોનો તેમજ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો અને જરૂર પડે ત્યારે ખડે પગે સેવામાં સાથે રહેવાની વાત કરી હતી. ડોક્ટર ભરતભાઈ મોતાએ માનવ જીવનમાં હોમિયોપેથિક દવાઓ આડઅસરો રહિત હોવાની વિસ્તૃત માહિતી આપી હતી. મુંબઈ મુલુંડના રશ્મિકાંત ભાઈલાલ ગોર તરફથી એકાવન લાખનું અનુદાન તેમજ પાંચ લાખનું અનુદાન મંગલાજ માતાજી વિકાસ ટ્રસ્ટ મસ્કા જૂનાવાસના ટ્રસ્ટીઓ તરફથી માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટને અર્પણ કરાયું હતું. બ્રહ્મ સમાજના અગ્રણી અને કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ પૂર્વ પ્રમુખ જે પી ગોર, મુંબઈથી ખાસ પ્રવીણભાઈ પેથાણી, પ્રકાશભાઈ ગોર, રજનીકાંત રામજી મહેતા, ન્યુરાજભાઈ નાકર ઉપરાંત ભુજ રાજગોર સમાજ પ્રમુખ વિજયભાઈ ગોર, ભરત ભોગીલાલ ગોર, અરવિંદભાઈ અજાણી, ભરતભાઈ જાદવજી ગોર, ગાંધીધામથી હીરાલાલ નાનજી મોતા, સતીશભાઈ ગોર, શંભુભાઈ ગોર, ચેતનભાઈ ગોર, માંડવી રાજગોર સમાજ પ્રમુખ નરોત્તમભાઈ ગોર, આર્કિટેક્ટ દિલીપભાઈ સોની, હરિઓમ અબોટી, શિશુ મંદિર માંડવીના ધર્મેશભાઈ જોશી, હિરજીભાઈ કારાણી, માંડવી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, ભાવેશભાઈ સંગાર, પ્રકાશભાઈ નાથાણી, શંભુલાલ નાગુ, કમલેશભાઈ મોતા, ડોક્ટર પંકજ શાહ બિદડા તેમજ ગુંદિયાળી ગામના અને આસપાસના ગામના આગેવાનો, પરિવારજનો, કચ્છના રાજગોર સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માતૃશ્રી કેશરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને કેસરબેન મેઘજી શિવજી મોતા પરિવારના સૌ પરિવારજનોએ આમંત્રણને માન આપી પધારેલ સૌનો તેમણે આભાર માન્યો હતો. મયુરભાઈ મોતા, અરવિંદભાઈ દેવજી મોતા, પારસ અરવિંદભાઈ મોતા, વિજય રબારી, ભાઈલાલ નારણજી મોતા, આનંદ નાગુ, રાજેશ નાગુ, જય મોતા, ગિરીશ નાકર, સચિન નાગુ, ધીરજ નાગુ, કિશોર પેથાણી, રસિકભાઈ રાજગોર, પ્રકાશ નાથાણી, અક્ષય મોતા, શરદ મોતા, ભરતભાઈ ગોર વગેરે સમારોહના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. શાસ્ત્રોક્ત વિધિ નારાયણભાઈ શાસ્ત્રીએ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ મોતા, વિમલભાઈ નાગુ અને આભાર વિધિ સ્વાતિબેન શરદભાઈ મહેતાએ કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
સૌ પ્રથમ તો આપના માધ્યમથી આજે કચ્છી નવું વર્ષ અષાઢી બીજની હું શુભકામનાઓ પાઠવું છું. મળે કચ્છી ભાઈ કે ન્યાય વરેજા જજા કરીને રામ રામ અને વધાયું. નવું વર્ષ પરમાત્મા આપ બધાને ખૂબ સુખી સમૃદ્ધ બનાવે એવી શુભેચ્છા પાઠવું છું. શ્રીમતી કેસરબેન મેઘજી શિવજી મોતા પરિવાર ટ્રસ્ટ દ્વારા અહીં ગુંદિયાળી ગામે કચ્છની સૌ પ્રથમ વખત એક હોમિયોપેથિક કોલેજનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે સ્વાસ્થ્યના સંદર્ભમાં અલગ અલગ પદ્ધતિઓ આપે છે. સૌપ્રથમ તો નિરોગી રહેવા માટે યોગ જ કીધું છે, કોઈ દવાની જરૂર નહીં. પરંતુ તેમ છતાં જરૂર પડે તો એલોપેથી છે, હોમિયોપેથી છે, આયુર્વેદ છે, યુનાન છે, આ તમામ પદ્ધતિઓ આપણા ભારત વર્ષની અંદર ઉપલબ્ધ છે. પરંતુ આ કચ્છ જિલ્લાની અંદર હોમિયોપેથિકની કોઈ કોલેજ ન હતી, જેને વસંતભાઈ મેઘજી મોતા પરિવાર એક સામાન્ય સ્થિતિમાંથી મુંબઈ જઈ કમાઈ અને ફરી પાછું વતનને વતનને જ્યારે પરત આપી રહ્યા છે, ત્યારે એમને આ આ સંસ્થા દ્વારા આ વિસ્તારમાં હોમિયોપેથિક કોલેજનું આયોજન થશે કે જેની અંદર સાઠ વિદ્યાર્થીઓને લાભ મળશે.
એવી જ એક જબરદસ્ત જાહેરાત છે. મંગલાજ માતાજી મંદિર વિકાસ ટ્રસ્ટ જુનાવાસ તરફથી રૂપિયા પાંચ લાખની માતબર રકમ માતૃશ્રી કસ્તુરબેન મેઘજી શિવજી, માફ કરજો, માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી ટ્રસ્ટ પરિવાર કે માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
સાથે સાથે નર્સિંગ કોલેજ પણ થઈ રહી છે, એટલે નર્સિંગનું ભણતા ભાઈ બહેનોને પણ અહીંથી લાભ મળશે.
આદરણીય ભુવા બાપા ભવાનીભાઈ, સમગ્ર ટ્રસ્ટ પરિવાર, રજનીકાંતભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ.
એને હું આવકારું છું, શુભેચ્છાઓ પાઠવું છું કે આ અહીં ઝડપથી આ ટ્રસ્ટ એમનું કાર્ય પૂરું કરે અને જે કંઈ પણ એમને મેં ખાતરી પણ આપેલી છે કે સરકારમાંથી જે કંઈ પણ નિયમાનુસારની પરવાનગી મળવાની થતી લેવાની હશે એમાં હું પણ સહયોગ કરીશ અને આ વિસ્તારને આ બાજુના વિસ્તારના મેડિકલમાં, હોમિયોપેથિકમાં પોતાનું ભવિષ્ય કારકિર્દી ઘડવા માગતા, નર્સિંગમાં પોતાનું ભવિષ્ય અને કારકિર્દી ઘડવા માગતા ભાઈ બહેનોને આ ટ્રસ્ટ દ્વારા ખૂબ મદદ મળશે અને ઉપયોગિતા મળશે.
Thank you.
જી, ખાસ કરીને
જે જગ્યા છે, જે વાડીમાં હોસ્પિટલ બનવાની છે, એ આંતરિયાળ વિસ્તાર છે અને નોન પ્લાન આ રસ્તાઓ છે. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એ રસ્તાઓને બનાવવા માટે સતત સક્રિય છે, એટલે આ શાળાઓ માટે પણ રસ્તાઓ બનાવવા માટે સક્રિય છે. આવનારા દિવસોમાં આ રસ્તાઓ પણ ઝડપથી મંજૂર થઈ જશે અને આ રસ્તાનું કામ પણ થશે. આનું પ્લાન એસ્ટિમેટ દોઢ કરોડ રૂપિયાનું તૈયાર થઈ ગયેલું છે અને બહુ ઝડપથી એ મંજૂરી થઈ અને કાર્ય પણ પ્રારંભ થશે.
મારું નામ હસમુખ મેઘજી મોતા, બાગના અમે રહેવાસી છીએ, બાગ ગામના છીએ. આજે જે આ પ્રસંગ અમે આયોજ્યો છે એમાં જે ગ્રામજનોએ અને જે સમાજ બંધુઓએ સાથ સહકાર આપ્યો, હાજરી આપી, એનાથી અમને ખૂબ પ્રોત્સાહન મળ્યું છે, અમને ખૂબ આનંદ થયો છે. અનિરુદ્ધભાઈએ જે પ્રમાણે રોડ બનાવવાની જાહેરાત કરી એ પણ એક આમાં મોટું પીઠબળ મળશે અને જે ગ્રીનરીઝ માટે એમણે સૂચન કર્યું છે એનો પણ અમલ કરવાની કોશિશ કરશું. પ્લસ જે રીતે પ્રેઝન્ટેશનમાં અમે બતાવ્યું કે એ રીતે મોડર્ન ટેકનોલોજીથી આપણે કોશિશ કરશું કે વધારે વધારે આપણે સેવા આપી શકીએ. ને આ પ્રસંગે અમારા બંને શ્રી રશ્મિભાઈએ જે એકાવન લાખનો ચેક આપ્યો છે એના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ અને અમે સાથે સાથે મળીને કામ કરશું અને આગળ પૂર્ણ કરશું આ પ્રોજેક્ટને.
રશ્મિભાઈએ એકાવન લાખનો ચેક આપ્યો. એ જ રીતે મસ્કા જૂનાવાસના મંગળાજ માતાજી ટ્રસ્ટે પણ પાંચ લાખ રૂપિયાની જાહેરાત કરી છે. અમારા માટે ખૂબ પ્રોત્સાહિત કરવા કરનારી છે અને અમે આશા રાખીએ છીએ કે આવી રીતે બધાનો સાથ સહકાર મળશે.
પાંચ લાખ એકત્રીસ.
માતાજી અમને શક્તિ આપે એવી.
ભવિષ્યમાં પણ દરેક ગ્રામજનોનો ને આજુબાજુના વિસ્તારના સહયોગીઓનો આર્થિક સહયોગ મળતો રહે એવી અપેક્ષા પણ રાખીએ છીએ.
નમસ્કાર, મારું નામ પૂજા રાજગોર સહેરાવત છે. હું આ ટ્રસ્ટ માતુશ્રી કેશરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ જે સ્થાપિત થયું છે એની એક ટ્રસ્ટી પણ છું અને આ પ્રોજેક્ટની એક સહ આર્કિટેક્ટ પણ છું. હું આર્કિટેક્ચરલ પોઈન્ટ ઓફ વ્યૂથી જણાવું તો કુલ પ્રથમ તબક્કામાં બાંધકામ થવાનું છે પિસ્તાલીસ હજાર ચોરસ foot, forty five thousand square ફીટનું આ ફર્સ્ટ ફેઝ થશે, જેમાં કે પ્રથમ તબક્કામાં અમે નર્સિંગ કોલેજ શરૂ કરશું, જેમાં એએનએમ, જીએનએમ, બીએસસી નર્સિંગ વગેરે કોર્સ શરૂ થશે અને તે સાથે સાથે જે આપણી હોસ્પિટલ છે એમાં વિશિષ્ટ ઓપીડી વિભાગનું શરૂઆત થશે. ઓપીડીમાં સર્જરી, જનરલ મેડિસિન, પીડિયાટ્રિક્સ અને ગાયનેકોલોજી એટલે સ્ત્રી રોગ વિભાગ અને બાળ રોગ વિભાગ, આ ચાર તરફ ચાર પ્રકારના ક્લિનિક હશે. સાથે સાથે એક્સરેની સુવિધાઓ, સોનોગ્રાફી સુવિધાઓ અને વિવિધ પ્રકારની શારીરિક તથા રક્ત પરીક્ષણ માટેની પેથોલોજી લેબ પણ હશે. અને એની સાથે સાથે પછી બીજા તબક્કામાં અમે હોસ્પિટલનું આઈપીડી વિભાગ અને જ્યાં લાંબા સમયની સારવાર પણ થઈ શકશે એની એમાં operation theatre, I C U, emergency room બધાની સુવિધાઓ હશે. અને એની સાથે હોમિયોપેથિક કોલેજ, જેમાં કે વિવિધ પ્રકારના ક્લાસરૂમ અને લેબોરેટરીઝ અને સેમિનાર હોલ, ઈ લાઇબ્રેરી વગેરે બધા જ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ હશે. આજના કચ્છમાં એક પણ હોમિયોપેથિક કોલેજ નથી અને અમારો એ જ ઉદ્દેશ છે કે કચ્છના યુવાનોને ઉચ્ચમ ઊંચી ગુણવત્તાવાળું શિક્ષણ પૂરું પાડવું, તેથી તેઓ વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બની શકે. એ એક ખૂબ જ અગત્યની વાત છે કે આજે કચ્છના યુવાનો માટે આધુનિક ટેકનોલોજી અને નવી નવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી, જેથી શિક્ષણ ક્ષેત્રે એમને કોન્ફિડન્સ એમાં વધે કે એ લોકો આજે કચ્છથી જ્યારે બહાર નીકળે અને પૂરી દુનિયામાં પણ એ લોકો ખૂબ જ સ્પર્ધાત્મક રીતે આગળ વધી શકે. અને છતાં પણ મારું માનવું છે બધે ઠેકાણે જઈને કચ્છના યુવાનો અને કચ્છની જનતાને જે એક અમે આરોગ્ય અને શિક્ષણનો લાભ આપવાનો પ્રયત્ન આજે શરૂ કર્યો છે એ આગળ વધે. એ સાથે સાથે હું જાણવા માંગુ છું કે આ જે સંપૂર્ણ પ્રોજેક્ટની બિલ્ડિંગ છે એ એક સસ્ટેનેબલ તેમજ એન્વાયર ફ્રેન્ડલી બિલ્ડિંગ હશે. એમાં વિવિધ પ્રકારના મેજરમેન્ટ્સ, જેમ કે because આ એક સેસ્મિક ઝોન કહેવાય, જેને ભૂકંપ પ્રવણ ક્ષેત્ર છે, એની માટે ભૂકંપ નિરોધક ટેકનોલોજીનો પણ ઉપયોગ થશે એના કન્સ્ટ્રક્શન માટે. અને એ સાથે સાથે સોલાર પેનલ, વિન્ડ ટાવર્સ અને રેન વોટર હાર્વેસ્ટિંગ તેમજ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન પણ આ આ જ સાઇટ પર અમે બધાનું જ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનું આગળ પ્લાન છે. અને આ એક એનર્જી એફિશિયન્ટ બની રહે અને સસ્ટેનેબલ બની રહે એ અમારો એક પ્રથમ હેતુ છે કે આ બિલ્ડિંગ એ અમે એવી રીતે આગળ વધારવા માંગશું.
હું મોતા અરવિંદભાઈ દેવજીભાઈ, ઉપપ્રમુખ, ધ્રબુરી તીર્થધામ વિકાસ ટ્રસ્ટ. આજે ગુંદિયાલી ગામની આ પવિત્ર ભૂમિ ઉપર માતુશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક નવું સાહસ કે જે કચ્છની અંદર ક્યાંય પણ નથી, હોમિયોપેથિક કોલેજ અને હોસ્પિટલ તેમજ નર્સિંગ નર્સિંગ કોલેજ પણ અહીં શરૂ કરવામાં આવશે, જેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. જેમાં આજે મુખ્ય મહેમાન તરીકે આ વિસ્તારના ધારાસભ્ય અને બ્રહ્મ સમાજનું ગૌરવ અનિરુદ્ધભાઈ દવે હાજર રહ્યા હતા, જેમનું આજે એમના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. ત્યારે સૌ પ્રથમ તો હું કેસરબેન મેઘજી શિવજી મોતા જે પરિવાર છે એમણે કચ્છની અંદર ને ખાસ કરી અને માંડવી તાલુકાની અંદર આ કોલેજનું ક્યાંય પણ કચ્છમાં નથી, ત્યારે આ માંડવીની અંદર, કચ્છની અંદર કોલેજનો જે વિચાર આવ્યો ત્યારે એ પરિવારને હું સૌ પ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ વિસ્તાર વતી. અને અમારા માટે તો ગૌરવની વાત છે. હું બાગ ગામનો છું અને એ મૂળ અમારા ગામના જ છે અને અમારા આમ કહીએ તો ફેમિલી મેમ્બર જેવા જ છે. ને આ પરિવાર આ સરસ મજાનું કાર્ય કરે છે. એટલું જ નહીં તો એનાથી અગાઉ પણ ઘણી વખત ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ કોઈ પણ સમાજને જ્યારે જરૂર પડી છે ત્યારે ઉદાર હાથે આ પરિવારે દાન દીધું છે. એમાં પછી બાગ રાજગોર સમાજ ટ્રસ્ટ હોય, મંગલાજ માતાજી ટ્રસ્ટ હોય કે ગમે એ રાજગોર સમાજનું કે અન્ય સમાજને જ્યાં પણ જરૂરત પડે ને આપણે જે એના પરિવારના વસંતભાઈ છે, હસમુખભાઈ છે, શરદભાઈ છે, એ લોકોને કહીએ કે અત્યારે અહીંયા જરૂર છે તમારી, તો ખુલ્લા હાથે દાન આપે છે અને કોઈ પણ સાથ સહકારની જે અપેક્ષા રાખે છે એમની પાસે એ ક્યારે પણ નિરાશ થઈને આવતો નથી. એટલે સૌ પ્રથમ તો આ પરિવારને આવું સરસ મજાનું એક મોટું પ્રોજેક્ટ આ કચ્છની ભૂમિ ઉપર જ્યારે લઈ આવ્યા છે ત્યારે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ શરદ મહેતા છે. આ મારા વડીલ બંધુ વસંતભાઈ, મારેથી મોટા હસમુખભાઈ અને આ મારા બનેવી રશ્મિકાંતભાઈ છે. અમે ઘણા વર્ષોથી એક સ્વપ્ન સેવ્યું હતું કે કચ્છ માટે કંઈક કરવું, કે માતૃભૂમિનું ઋણ ચૂકવવા માટે કોઈક એવી પ્રક્રિયા કરીએ, એવી કોઈ કાર્ય કરીએ કે જેને લીધે અમને સંતોષ થાય. તો અમારા વડીલ બંધુ વસંતભાઈના માર્ગદર્શન હેઠળ અમે આ પ્રકલ્પનું આયોજન કર્યું છે અને જે રીતે ગ્રામ ગ્રામજનો, આજુબાજુના ગ્રામજનોને લાભદાયક થાય એ પ્રમાણે અમે વિચાર કરી અને આ એક કોલેજ અને હોસ્પિટલ તેમજ નર્સિંગ કોલેજ એનું પ્રકલ્પનું આયોજન કર્યું છે. તે ભવિષ્યમાં દરેક આજુબાજુના ગ્રામજનો સાથે સહકાર સાથે અમે આ પ્રકલ્પ પૂરો કરવાનો વિચાર રાખ્યો છે.
કાર્ય માટે અમે જમીન સંપાદન કરી છે એ લગભગ અગિયાર એકર જમીન છે અને આજના કાર્યક્રમ માટે અમે માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને અહીં આમંત્રિત કર્યા હતા અને તેઓ અહીં પધારી અમને આશીર્વચન આપ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.